તો આ બકા જુઓ છો તમે, આજે અમે આ પાણીની ડોલ ભરી છે. એટલે ડોલ ભરીને અમારા ઘરના જોડે એક વીડ છે, એ વીડમાં જવાનું છે. ચકલાને પાણીના કુંડા બાંધેલા છે, એટલે આપણે પણ કુંડામાં પાણી વેડવાનું છે અને ચકલાને બધાને પાવાનું છે. તો અમે આ બે ડોલું ભરી છે, કેમ કે અમે આ વખત ગમે તો જનાવરને, ચકલાને કે ગમે તે હોય, પક્ષી હોય, એમની પણ અમે સેવા કરીએ છીએ. તો આજે આપણે બતાવશું કે કેવો કુંડા બાંધેલો છે ને પાણી પણ વેડવાનું છે. તો ડબલું લીધું, હા, એની ડોલ લીધી છે.
ચાલ મોટો લે, આ ડોલ લીધી મેં
આ જુઓ છો, અમારે ઘેર પણ ભમરાય તમે જુઓ છો કેટલા છે. તમે જુઓ છો આમાં અમે રોજ રોજ પણ કુંડામાં પાણી ભરીએ છીએ. ભમરાને જુઓ છો તમે, આટલા બધા ભમરા છે, જુઓ છો, કરડતા નથી. તમે જુઓ છો પાણી પીવા આવ્યા છે.
તો.
તો આ મકા પણ આ થોડું અંપુરી દે. મોકો મળ્યો છે તો પૂન જેટલી બને એટલું તમે પૂન કરજો, કેમ કે અમે તો કરીએ છીએ અને જે મળે.
હા, જે મળે એ કરી.
અને તમે વધુમાં વધુ વિડીયો શેર કરજો, કેમ કે આ વિડીયો vlog છે અમારો. એટલે તમે જુઓ છો અમે આ સેવા ભાવ કોમ કરીએ છીએ, તો જેમ બને એમ શેર કરજો, તો કોકને પણ આ વખત અમારો વિડીયો જોઈને કોકને પણ પૂન કરવાની ઈચ્છા થાય.
ચાલો
હે, સાચી વાત. હેડો તારે હવે જઈશું, હવે તમને વિડીયો બતાવશું કે ક્યાં છે. હેડો ડોલ લઈ લઈએ. બાવળિયા દેખાતા હશે. તારી તાપ પડે છે જબરદસ્ત, એટલે અમે તાપનું પણ બોધીએ છીએ. એ મેં કીધું જુઓ છો તમે, આ મકા કુંડું છે. તો પણ પોણી આપણે ડોલ લાયા છે, મોટી ડોલ બે કમી કી છે.
ત્યારે આવી ગયું,
આ તો વેડો તો હોજી હો.
ભરાઈ ગયું.
આ જુઓ છો તાપ પણ બહુ પડે છે, દાડો માથા ઉપર આવી ગયો છે આખો, અને અમે આવી ગયા છે. જુઓ છો તમે, આ મકા વેડીએ છીએ પોણી. હા, ફૂલ ભરી દે, ફૂલ ભરવાનું રાખી જો. જુઓ છો તમે, નેચું કરતો થોડું, નેચું કર, નેચું કર. હા, જો ભરાઈ ગયું છે પાણીનું ફૂલ.
હવે બીજે તો હશે.
થોડું વેડ, થોડું વેડ હજી. હા, અહીંયા છે હજી તો છે.
તો હા, એ થઈ ગયું.
હા, હજી છે.
મારે ડોલ તો પડી.
આ જુઓ છો ફૂલ ભરાઈ ગયું છે. તમે આવી સેવા ભાવ કોમ કરજો, કેમ કે તારે તાપ પડે છે, આપણે નથી રહી કરતા પાણી વગર. હા, બોધેલું છે, જુઓ એક આ રહ્યું બોધેલું, બીજું છે.
તો હા, તો જોતા તો નેજી
હા હા, જોતા તો મોજ જોતા જોતા તો આ જુઓ છો આપણે આ બોધેલું છે, ખાલી છે ને, જો તો ખાલી થઈ ગયું છે. આ તૂતિયું મધે છે. જો આ પેલી ચેણી માખ્યું છે, એ કોઈથી નહીં લેવાતી પાણી.
આપા તો આવે ને પડે. ઠીક હે.
હા, લાગે એવું આપણે હો. જુઓ છો તમે, વેડો તો. હા, અહીંથી પાણી પણ આ લેવા આવે છે. મોખ્યું અમે પાણીની ડોલ પણ ભરી રાખી છે.
નહીં.
હે, વેડો તો, વેડો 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 અધર કરીને. હા, વેડો. જુઓ છો તમે, અમે જેટલી બને એટલી સેવા કરીએ છીએ, કેમ કે આવો તાપ પડતો હોય છે, 45 45 ડિગ્રી ગરમી છે, એવા ટાઈમે આપણે પાણીની જરૂર પડે છે તો એમને પડે છે.
હા, તો
હવે હેડો આપણે હવે બીજે ફરવા જઈએ, બરાબર?
આપણે ના તાપના આપણે રહી શકતા નહીં તો માણસ જનાવર પાણી વગર જતા રહીએ કે બાપડે.
હા, રહી નથી કરતા તો હવે કુંડા પાણી વગર ચિત્તર રહી કરે.
એટલે પાણી.
પાણી આપણે કષ્ટી વેઠવીને આપણે ગમે તો કુંડા બાંધીને એને પણ સેવા કરવી. જુઓ છો તમે, હવે આપણે હવે હાલો હા, જઈએ.
હા, લે ડોલ તું લઈ લે, હું પેલી ડોલ લેતા આવું.
હા, જશે ડોલ ભરવા ભરીને લાયા હતા તો કાન, એટલે અમે આવી ગયા છે. જો એક કુંડ, એક આ પડ્યું છે, હજી એક હોય બધેલું છે, એક આગળ છે નહીં.
બોજે
હા,
મોરના બદલે.
ના કૂતા નાળા
મોરના બદલે રાખને છે મને. હા, મોર બોર પીવે જેમ કે તમે જોશો આ મકા આપણે ધોઈ નાખતો. આ મકા આપણે જેટલી બને એટલી સેવા કરીએ છીએ અમે, નહીં?
લે લે હા તો ભરી આપણે
હા, જો ભર્યું. હા, બરો. જોશો આ કુંડું બાંધેલું છે પણ તૂટી ગયું છે થોડું, એટલે પાણી થોડા ઘણું રહેશે. હજી પેલી મકા બાંધેલા છે, અહીંયા પણ આપણે પાણી ભરવાનું છે. તો આ મકા હજી પેલા વખતે છે, હજી અહીંયા આપણે જવાનું છે. તો આપણે અહીંયા પણ પાણી હજી કુંડા ભરવાનું છે. જુઓ છો અમે હવે આ છઠ્ઠું કે સાતમું કુંડું છે અને હજી તોકન બાકી છે તે અમે જોવો છો. પણ આ બીજા કુંડે આપણે આવી ગયા છે અને કુંડું ભરવાનું છે. તો આપણે હવે આ કુંડાને જુઓ છો તમે કે આ પાણી આપણે હવે બધા કુંડા ખાસે હતા એટલે બધાને પાણી વેડી રહ્યા છીએ. તો જુઓ છો તમે, આપણે આ કુંડું ભરાઈ ગયું છે. આ એ પીવા પણ આવશે. આપણે જઈએ છીએ આગળ. સાચી વાત કે અરે હા, એમાં કાં તું દેખતા છો બીજા બોધેલો હોય તો જોઈએ. કેમ કે આ જુઓ છે, આ ધોવું પડશે, ખાલી જ છે. આ જુઓ છો તમે, બધે બધે આટલું વીડ છે મોટું. અને અમે આવી ગયા છે અંદર પોણી પક્ષીને પાવા. એક પેલું બી રહ્યું પેલા લેવા આગળ જુઓ છો, એક બીજે બોધેલું છે પેલી મકા. આ ભરાઈ ગયું ને વેડ તો?
હવે ભરી
હા, ભરાઈ ગયું. જુઓ છો આ એ પણ કુંડું
ફૂલ
આમ તો પેલું થાય ને તિરાડ પડે ને તાપ પડે એટલે. જુઓ છો હવે આપણે જવાનું છે પેલે એક બોધેલું છે બીજું, અહીંયા બધે કોર જ પડ્યા છે ને. આપણે ફૂટી ગયો આ નવું લાઈન.
ચાલે
આમ કરજે બેન. હા, જુઓ છો એ આ કશે ખાલી છે.
નહીં ફૂટી
જુઓ છો, હા, ખાલી પડી ગયું છે નહીં
બીજું કોઈ
જો. એટલે હવે નહીં આમ ફરતા ફરતા જોતા જોતા જઈએ, બરાબર ને? ચોક વળી રહી ગયું હોય ને તો જોશો એ સીધું કરી દે, સીધું કરી દે, સીધું કરી દે, સીધું કર. વાયર હરખો બોધ્યો નથી, હરખો કરી દે.
વાયર વાંધો નહીં, પકડજે, હું કરું.
હા, એક ઓમડો મારી દે વાયરને. હા, હા, એમ કરી દે બસ. થોડું વજન થાય, ઓટી મારી દેના હોય તો. જોશો બરાબર. હવે અમે આવી ગયા છે જોશો કુંડે, અને પોણી પણ ભરી દીધું છે નહીં.
હા
જો હવે કુંડે ચો દેખાતા નહીં બોધેલા. અને હવે અમે જઈશું ઘરે. હા, કેમ કે જો ઘેર જવાનો અમારો રસ્તો તમે જોઈ રહ્યા છો, કોટા છે.
આ બધું છે. પેલી વખતે ડોલ ઉપાડેલી હતી એટલે મેં રસ્તો બતાવ્યો નહોતો તમને, નહીં? સાચી સાચી નીકળો. હા, આમ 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 ફરીને આવો. જો કોટા છે અને અમે હવે નીકળી ગયા છે. આપણે આપણે છોડા છોડા છોડો છોડો બસ. જો શું આ રખત ફરી ફરી અને અમે સેવા પણ કરીએ છીએ જનાવરની, નહીં? હા હા, તમે સેવા કરજો.
તમે કરજો આવી સેવા ભાઈ તમે.
કેમ કે અહીંથી ગળી જવું ને, અહીંથી ગળી જાવ હતાના. જો કોટા છે, મકાથી પણ હાચવી હાચવીને આવે છે, તો કોટા હુફરા હેડવાની પણ હાલત છે. તમે જુઓ છો અને થાકી રહ્યા ને, આખા જંગલમાં ફરી ફરીને થાકી રહ્યા છે. જો હવે આટલે બેસી ગયા છે, કેમ કે જંગલ હતું લગભગ 20થી 25 વીઘાનું હશે ને, એટલું હશે આ. કેમ કે 2 કલાક 1.5 કલાકમાં ફરતા થાય છે એટલા જંગલમાં અમે ફરી ગયા અને બધા કુંડે કુંડે પોણી વેડી દીધું છે. અને જુઓ છો આ છોકરો રેક પેક થઈ ગયો છે. તો તમે અમારા વિડીયાને સપોર્ટ, એટલે જય જય માતાજી મિત્રો, અમને ફૂલ સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટની અમારે જરૂર છે.
તમે
કેમ કે તમે સપોર્ટ કરશો તો અમે આગળ વધશું.
તો આગળ વધશો.
અને અમે આવીને આવી જુઓ છો, અમારો એક આ પરિવાર છે, તો તમે જુઓ છો આવી સેવા કરીએ છીએ ખરા તાપની. તો તમને જેમ બને એમ કહું છું કે સપોર્ટ કરજો અને કમેન્ટના અંદર કેવો વિડીયો લાગ્યો ને એ પણ જરૂર આ લોગમાં જોજો. અને અમારા શોર્ટ વિડીયા પણ લોટ આવે છે, તમે જુઓ છો, કેમ કે અમે અલગ અલગ ટ્રીક કરતા હોય છે, એવા અમારા વિડીયા આવે છે. તો બધાએ સપોર્ટ કરજો અને બધાને ખૂબ ખૂબ કહું છું કે અમને ખૂબ સપોર્ટ કરજો. તમારા સપોર્ટની અમારે ખૂબ જરૂર છે, ખૂબ જરૂર છે.
ખૂબ જરૂર.
કેમ કે છોકરાને એનો છે, જુઓ છો હારે હારે આવે છે, તો સપોર્ટ કરજો જેમ બને એમ. અને બધાને તે સુધી જય માતાજી.
જેમ.
નવો vlog તમારા સુધી પહોંચાડીશું મેં. જય માતા.